Friends, welcome to Meaning in Gujarati channel. Evacuation. Evacuation શબ્દનો અર્થ સામૂહિક સ્થળાંતર, નિષ્ક્રમણ, ખાલી કરવું તે, સાફ કરવું તે, મળમૂત્ર વિસર્જન કરવું તે, જોખમી જગ્યાએથી ખસેડવું તે કે જોખમકારક જગ્યાએથી પાછું ખેંચી લેવું તે થાય છે. Evacuation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Police ordered the evacuation of the building. અર્થાત પોલીસે બિલ્ડિંગને ખાલી કરવાનો આદેશ આપ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The government is preparing for the evacuation of the city. અર્થાત સરકાર શહેરને ખાલી કરવાની તૈયારી કરી રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.